BHAVNAGAR જિલ્લાના પાલીતાણામાં કપાસની ખરીદીનું સીસીઆઈ કેન્દ્ર હજુ સુધી શરૂ ન થતાં ખેડૂતોને તળાજા, મહુવા સુધીના ધક્કા ખાવા પડી રહ્યા છે. પાલીતાણા પંથકમાં કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર કરાયું છે અને હાલ કપાસના પાકનું ખેડૂતોને સારું એવું ઉત્પાદન થયું છે, પરંતુ હાલ સીસીઆઈ કેન્દ્ર શરૂ ન થતાં યાર્ડમાં ખેડૂતોને તળાજા અને મહુવા માર્કેટિંગ યાર્ડ સુધી જવું પડે છે, જેથી ખેડૂતોને ખૂબ જ હાલાકી પડી રહી છે. જેથી પાલીતાણા માર્કેટિંગ યાર્ડમાં સીસીઆઈ કેન્દ્ર ઝડપથી શરૂ કરવા ખેડૂતોમાં માંગ ઉઠવા પામી છે. પાલીતાણા માર્કેટિંગ યાર્ડમાં જેસર, ગારિયાધાર અને સિહોર પંથકમાંથી ખેડૂતો મોટી સંખ્યામાં પોતાની પાક જણસ વેચાણ અર્થે આવે છે. હાલ કપાસની સિઝન શરૂ છે, તેવામાં પાલીતાણા માર્કેટિંગ યાર્ડને બે બે સીસીઆઈ કેન્દ્રો ફાળવવામાં આવ્યા છે, જેમાં એક સીસીઆઈ કેન્દ્ર નોગણવદરને ફાળવવામાં આવ્યું છે, જ્યારે બીજું સીસીઆઈ કેન્દ્ર પાલીતાણાને ફાળવવામાં આવ્યું છે. પરંતુ હજુ સુધી કેન્દ્ર શરૂ કરવાનું મુહૂર્ત જ નથી આવ્યું, જેને લઈને ત્રણ તાલુકાના ખેડૂતોને તળાજા, મહુવાના ધક્કા ખાવા પડી રહ્યા છે. આ મામલે પાલીતાણા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીને પૂછતા તેઓએ જણાવેલ કે પાલીતાણામાં માત્ર બેથી ત્રણ જીનિગો આવેલા છે, તેને કારણે ખેડૂતો ઓછા આવે છે, જેને લઈ કેન્દ્ર શરૂ થવા મોડું થયું છે. પરંતુ અમારા લેવલથી ખેડૂતોની રજૂઆતને ધ્યાને લઈ બંને કેન્દ્રો આઠ દિવસમાં શરૂ થઈ જશે. જો કે યાર્ડના સેક્રેટરી પણ માની રહ્યા છે કે યાર્ડમાં ઓપન બજારમાં ખેડૂતોને ઓછા ભાવ મળી રહ્યા છે, પરંતુ સીસીઆઈ કેન્દ્ર શરૂ થશે એટલે એક હજાર એકસો પંચાવન જેવો ભાવ પણ મળી રહેશે અને ટૂંક સમયમાં બંને કેન્દ્ર શરૂ પણ થઈ જશે.
જે કેન્દ્ર સરકારે મંજૂરી આપી બે આપણે સેન્ટરમાં, બે જીનમાં સેન્ટર મંજૂર છે, તો હવે એકથી બે દિવસની અંદર શરૂ થઈ જાય.
આ શરૂ નહીં થવાનું કારણ શું સામે આવી રહ્યું છે?
એનો કોઈ પ્રશ્ન, બજાર ભાવ ઊંચા છે, અમુક ઠેકાણા શરૂ થયા પણ ખેડૂતો માલ લાવતા નથી. હાલમાં બજાર ભાવ સાડી અગિયારસો, હજારથી સાડી અગિયારસો છે, જેવા માલ એવા ભાવ. એટલે બહુ ખેડૂતની રજૂઆત નથી, પણ મેં મારી રીતે રજૂઆત કરતાં બે મંજૂર થઈ ગયા છે કેન્દ્ર, તો ટૂંક સમયમાં થઈ જશે શરૂ.